Vadodara જિલ્લામાં પુત્રી દ્વારા પ્રેમી સાથે મળી પિતાની હત્યા નિપજાવવાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. પાદરા તાલુકામાં રહેતા એક યુવકની તેના જ ઘરમાં છરીના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી, જેની તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. આ હત્યા મૃતકની સગીર વયની દીકરીએ તેના પ્રેમી અને પ્રેમીના મિત્ર સાથે મળી કરી હોવાની સનસનીખેજ વિગતો સામે આવી છે. પાદરા તાલુકામાં રહેતી એક વ્યક્તિની તેના જ ઘર પાસેથી બે દિવસ પહેલા લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવી હતી, જેનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યામાં મૃતક યુવકની સગીર વયની દીકરી, તેનો પ્રેમી રણજીત વાઘેલા અને પ્રેમીનો મિત્ર ભવ્ય મહેશ વસાવા હોવાનું ખુલ્યું છે. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે એવા બનાવમાં સગીર વયની દીકરીનો પ્રેમ સંબંધ કારણભૂત હોવાનું સામે આવ્યું છે. પ્રેમ સંબંધમાં આડે આવતા પિતાનો કાયમ માટે કાંટો કાઢી નાખવા માટે દીકરીએ પ્રેમી સાથે મળી હત્યાનો અંજામ આપ્યો હતો. સગીર પુત્રીએ પોતાના પિતાના ભોજનમાં ઊંઘની ગોળી નાખી દીધી હતી અને ત્યારબાદ રાત્રિના અઢી વાગ્યાના અરસામાં પ્રેમી રણજીત વાઘેલા અને તેના મિત્ર ભવ્યએ છરીના ત્રણ ઘા મારી હત્યા નિપજાવી ફરાર થઈ ગયા હતા. દીકરીએ પોતાના માતા પિતાને અગાઉ પાણીમાં અને બાદમાં ભોજનમાં ઊંઘની ગોળીઓ આપી હતી, પરંતુ ત્યારે સફળતા મળી ન હતી. અંતે બનાવના દિવસે ત્રીજી વાર ભોજનમાં ગોળીઓ ભેળવી ઊંઘમાં પિતાની હત્યા કરાવી હતી. દીકરીના પ્રેમ પ્રકરણને લઈ પિતા નારાજ હતા. તેઓ પોતાની પત્ની અને દીકરીને ઓરડીમાં બંધ કરીને બહારથી તાળું મારીને ચાવી પાસે રાખતા હતા. આ હત્યાના સમયમાં આ દીકરી બારીમાંથી જોતી હતી કે આ કામ પૂર્ણ થયું છે કે કેમ. પ્લાનિંગ આખું સગીર વયની દીકરી અને તેના પ્રેમી રણજીતનું હતું અને તે હત્યા કરી પ્રેમી સાથે ભાગી જવાની હતી. પોલીસનું માનીએ તો સગીરાને ભૂતકાળમાં રણજીત વાઘેલા ભગાડી ગયો હતો. એ બાબતે પિતા ફરિયાદ નોંધાવતા રણજીતની પોક્સો એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી, જે ગુનામાં જામીન પર બહાર આવતા જ ફરી સગીર પ્રેમિકા સાથે મળી પિતાની હત્યા કરી ભાગી જવાનો પ્લાન ઘડ્યો હતો. આ ઊંઘની ગોળીઓ અને હથિયાર ક્યાંથી આવ્યા એ અંગે પૂછપરછ ચાલી રહી છે.
ગઈકાલે પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો બનાવ બન્યો છે, જેની અંદર વિક્ટીમ શનાભાઈ રવજીભાઈ ચાવડાની ડેડ બોડી એમના ઘરની બહાર ચાકુ મારેલા ઘા સાથે પોલીસે મળી હતી. ઉડાનપૂર્વક તપાસ કરતા પછી પોલીસે આ મર્ડરનું ભેદ ઉકેલી કાઢ્યું છે અને એની અંદર હાલ સુધી બે અક્યુઝની ધરપકડ થઈ છે. એની અંદર મુખ્ય અક્યુઝ રણજીત ગજેન્દ્ર વાઘેલા છે અને એમનો મિત્ર ભવ્ય મહેશ વસાવા છે. આ બંને લોકોએ આ જો છે મર્ડર કર્યું છે અને મર્ડર કરવાનું કારણ આ જો વિક્ટિમ છે એમની ડોટર સાથે આ રણજીત ગજેન્દ્ર વાઘેલા ની ઉપર જુલાઈ મહિનાની અંદર એક પોક્સોનું કેસ રજીસ્ટર થયો હતો અને ઓગસ્ટ મહિનાની અંદર આ બેલ ઉપર બહાર નીકળીને એમની ડોટર જો છે આ મર્ડરનું પ્લાન ગયા ત્રણ મહિનાથી કરતી હતી. આ જો મર્ડર થયો છે એના બે દિવસ અગાઉ પણ આ મર્ડર કરવાના હેતુથી એમની ડોટર દ્વારા પોતાની મધરને અને પોતાના ફાધરને સ્લીપિંગ પિલ્સ આપીને એ ચેક કરીને બૂમ પાડી હતી કે ભાઈ, એ ઊંઘી ગયા છે કે નહીં, બટ એમની મધર જાગી ગઈ હતી. બે દિવસ અગાઉ આ કૃત્ય થયો નથી અને પરમ દિવસે રાત્રે સેમ ચીજ કરાવીને આ લોકોએ જો છે આ મર્ડરને બહાર પાડ્યું. હા, તો આ જો પ્રેમ પ્રકરણ છે એના વિરુદ્ધમાં એમના ફાધર હતા. એમના આ જો છે પોતાની દીકરી અને પોતાની વાઈફને રાત્રે ઓરડીની અંદર બંધ કરીને બહારથી તાલો મારીને ચાબી પોતાના પાસે રાખતા હતા. અને આ જ્યારે મર્ડર થયું છે ત્યારે એ જો દીકરી છે એ પોતે બારીમાંથી એ જોતી હતી કે ભાઈ કામ પૂરું. આ જો પ્લાનિંગ છે, આ જો સગીર વયની એમની દીકરી છે એમનું અને મુખ્ય આરોપી રંજીત ગજેન્દ્ર વાઘેલાનું હતું અને એમનું પ્લાનિંગ એ જ હતું કે ભાઈ, મર્ડર કર્યા પછી આ જો દીકરી છે તે પોતાના પ્રેમી રંજીત ગજેન્દ્ર વાઘેલા સાથે નાસી. એ અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે. આ પિલ્સનું જો છે રિકવરી કરી લીધી છે. કઈ જગ્યાથી કઈ જગ્યા નીકળી કઈ જગ્યા આ લોકોએ આ આઈડિયો લીધો છે બાબત. રાત્રે અઢી વાગ્યાની આસપાસ આ મર્ડર કરવામાં આવ્યું છે. આ એક ચાકુથી આ મર્ડરને પાર પાડ્યું છે. ટોટલ ત્રણ જેટલા સ્ટેબિંગના વુન્ડ્સ છે વિક્ટીમના ચેસ્ટના ભાગ ઉપર, છાતીના ભાગ ઉપર, અને એવી રીતે આ મર્ડરનું મર્ડર મધર જો છે તે દીકરીની સાથે જ એ ઓરડીની અંદર જ ઊંઘેલી હતી, બટ કેમ કે મર્ડર મધરે આ સ્લીપિંગ પિલ્સ આપેલી હતી, તે ઊંઘમાંથી એ આ જો રંજીત છે તે છૂટક મજૂરીનું કામ કરી રહ્યો છે. જેવી જ રીતે આ મર્ડરની હકીકત પોલીસે જાણ પડી ત્યારે તમામ શકમંદ ઇન્ડિવિજ્યુઅલ્સની, પર્સન્સ ઓફ ઇન્ટરેસ્ટને, કેમેરાને અને મોબાઈલ ફોનને પોલીસે તાત્કાલિક તજવીજ કરી. એનાથી ક્લુ મળતા પોલીસે આ રંજીત ગજેન્દ્ર વાઘેલાને પિકઅપ કરવામાં આવ્યું છે અને પુરાવાઓ છે આ મર્ડરને લગત એ બધી વસ્તુઓ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી. આ જો છે છોકરીએ જો જમવાનું ખાનું બનાવ્યું હતું, જમવાના ખાનાની અંદર આ ઊંઘની મલાઈ દીધી હતી. બે દિવસ અગાઉ પણ આ અટેમ્પ્ટ થયો હતો અને એ પહેલાં પણ એક વખત એમને પોતાના મધરના પાણીના ગ્લાસની અંદર આ ગોલી લીધી હતી, પણ તે તે સમયે પાણીનો સ્વાદ ખરાબ આવતા એમના દ્વારા એ હાલ તો જો વસ્તુ સામે આવી છે અને જે બાબતના કોરોબરેટિવ એવિડન્સીસ પોલીસે મળ્યા છે તે એની અંદર આ જો દીકરી છે તે પોતાના પ્રેમીને આ કહીને કે ભાઈ, આ મારા પિતાનું મર્ડર કરી દે, મારા સાથે એવી રીતેની હકીકત બતાવીને આ.